સરસ મજાનો વઘાર આપી દીધો છે અને આપણે આ જે ડુંગળી કાપી છે એ બધી આપણે કાચી નાખવાના છે ઉપર. આપણા મુઠિયા ઢોકળા સરસ મજાના તૈયાર થઈ ગયા. બસ અમને બાળકોને છૂટવાની થોડીક જ વાર છે, તો આપણે ડીશું તૈયાર રાખી અને સરસ મજાના બાળકોને જમવા બેહાડી દઈએ. અને જથ્થો પણ આવી ગયો છે તાલુકામાંથી સરસ મજાનો. તો આપણે ઢોકળા સરસ મજાના બની ગયા છે. જય માતાજી. શું ગણપતિ મહારાજ, હવે લગ્નગાળો પૂરો થઈ ગયો. હવે ઢોકળા ખાવા હોય ને તો આવી જાજો, સરસ મજાના. જો અન્નપૂર્ણામાં હવે ફરી આપણે પાછા મધ્યાહન ભોજનના રસોડામાં જોડાઈ જાય ગણપતિ મહારાજ, કારણ કે લગ્નગાળો પૂરો થવા આવ્યો, ઉતાહણી ને નજીક આવી ગઈ, 8 દીની વાર છે, તો હવે હામી જાળ ગણાય. એક જ છેલ્લા લગ્ન હતા, જાન ગઈ છે આજ, બસ પૂરું, પછી ગામમાં લગ્ન ખૂટી ગયા. તો મહારાજ ગામમાંથી પધરામણી કરી જાજો પાછા આપણા મધ્યાહન ભોજનના નિશાળમાં. તો એ અન્નપૂર્ણામાં વળી પાછા બિરાજમાન થઈ જાજો. જ્યાં ત્યાં ગામમાં લગ્નમાં ખૂબ લગ્નના લાડવા ખાધા, તો આપણા મધ્યાહન ભોજનના રસોડામાં પાછી પધરામણી કરો. તો આપણે વળી પાછા આયોજન તો રોજ રાખીએ છીએ અલગ અલગ. તો આજ સરસ મજા મુઠિયા.
પછી આ બધાને તેડાવ્યા ને પછી પાછા ભાવનગર 3 દી રાખ્યા. જો વંશામાં વિડીયો ઉતારે આમ આમ કર્યું. સોની એ તમારા બેન નો.
જો મહેમાન સરસ મજાનો રેડી કરવાનું જવાનું ભૂલી ગઈ અને મહેમાન આરે સોળા ઝાટકવા માંડી. મહેમાન કારણ કે સુરતના, અમદાવાદના અને ગણપતપુરાના, એટલે મેં કીધું આજે એડિટિંગને અડધો કલાક ભલે લેટ થતું હતું, પણ આ મહેમાન આરે ચા પાણી સરસ મજાના પી લો. તો બાળકો સરસ મજાની પગથાણી ભાળી ગયા છે. આ સુરતના મહેમાન છે. જો કોઈ રોવે ને કોઈ દોડે ને મોજ માણે છે, તે અત્યારે હમણાં બેહવાના છે સુરતવાળી બસમાં આ લોકો. તે મેં કીધું આ મારા બધા પરિવાર કેટલા 300 વર્ષે બધા ભેગા થયા, તે હાલો મેં થોડીક મહેમાનમાં મહેમાન ગતિ હુંય માણી લઉં, ચા પાણી ઠપકારી લઉં. અમારે સુખા બાપા, જો સુખા બાપા એની મોજમાં છે અને આ બધા હામટી મોજમાં કોને ન ગમે. તે આજનો દી એડિટિંગને થોડીક મોડું થઈ જાય તો માફ કરજો, પણ મને મારો પરિવાર મળી ગયો એટલે થોડી વાર બેસી ગઈ. તો હાલો મળીશું ફરી સવારે બીજા બ્લોકમાં. અત્યારે બસ આટલું.